Jai Bhim, જય ભારત. D D Solanki, યુવા ભીમસેના. આજે સમાજ સાથે થોડીક બાબતો શેર કરવા માંગુ છું કે SC, ST, OBC, minority, bahujan samaj, Dalit સમાજ, દરેક સમાજની બાબત છે આ કે જ્યારે સમાજના હક અધિકાર માટે સમાજ ઉપર કોઈ અત્યાચાર થયો હોય, સમાજના આર્થિક, સામાજિક, રાજકીય જે હક અધિકારની લડાઈ હોય, આ લડાઈમાં સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ભીમ યોદ્ધાઓ પોતાના પરિવારની પરવા કર્યા વગર, પોતાના ધંધાની, મજૂરીની, નોકરીની, કોઈ પણ બાબતની પોતાના સ્વજનોની ચિંતા કર્યા વગર, પોતાના દેહની ચિંતા કર્યા વગર સમાજના આંદોલનમાં કૂદી પડતા હોય, એ સમાજના જે સાચા હિરલાઓ છે, સમાજના જે સાચા આગેવાનો છે, સમાજના જે સાચા જીવતા મહાપુરુષો છે, એ સમાજના મહાપુરુષોને તમે ઓળખો, જે સમાજ માટે રાત દિવસ કોઈ બીજું કાંઈ વિચારતા જ નથી. સમાજની બાબત આવે ત્યાં તન મન ધનથી લડવા માટે, સહયોગ દેવા માટે પણ તૈયાર હોય છે. એ નોકરિયાત વર્ગ હોય કે સમાજ માટે આર્થિક રીતે સહયોગ કરતા હોય, બીજી કોઈ બાબતે પણ મદદ કરતા હોય, શિક્ષણમાં ખાસ મદદ કરતા હોય, બિઝનેસમાં કે સમાજને આર્થિક રીતે સદ્ધર કરવા માટે મદદ કરતા હોય, રાજકીય રીતે સમાજને મદદ કરતા હોય, સામાજિક રીતે જે તમામ સમાજના આગેવાનો મદદ કરતા હોય, સમાજનું જે કાંઈ આંદોલન છે એ જ્યારે આ વિચારધારાની જે લડાઈ છે, તથાગત બુદ્ધથી અશોક સમ્રાટથી લઈને કબીર, રવિદાસ, વીર મેઘમાયા, ધણી માતંગ અને ડૉક્ટર બાબા સાહેબ ambedkar, જ્યોતિબા ફૂલે, શાહુજી મહારાજ, Kanshiram સાહેબ, પાગલ બાબા, કાતીરા સાહેબ અને જે કાંઈ ગુજરાત અને તમામ રાજ્યો દેશની અંદર સામાજિક ક્રાંતિની જે લડાઈ લડી છે, બહુજન વિચારધારાની જે લડાઈ લડી, સમાનતાની જે લોકો લડાઈ લડી છે, તો એક આ વિચારધારાની લડાઈ છે. એ માટે દરેક પ્રકારના બલિદાનો આપવા માટે જ્યારે સમાજ, જ્યારે સમાજના હિરલાઓ આગેવાનો તૈયાર થઈ જતા હોય તો સમાજે એની નોંધ લેવી જોઈએ. સમાજે આવા આગેવાનોની આર્થિક કન્ડિશન શું છે, એ નોકરી કરે છે, જોબ કરે છે, બિઝનેસ કરે છે, એની ઘરની સમસ્યાઓ શું છે, એનો પરિવાર શું કરે છે, સમાજ માટે કોઈ સમાજનો દીકરો કોઈ જેલમાં ગયો છે તો એને એના પરિવારની ચિંતા સમાજે કરવી જોઈએ, એનું પૂરું પાડવું જોઈએ સમાજે. રાશનથી લઈને એના બાળકોની સ્કૂલ ફીથી લઈને તમામ સમસ્યા, એના ઘરનું તમામ રાશન પાણી સમાજે પૂરું પાડવું જોઈએ.
સાથે સાથે જે સમાજનો યુવાન આગેવાન છે, ઘણા બધા કેસોમાં જ્યારે સમાજના આગેવાનો ભેગા થતા હોય છે ગામડાઓને, ખાસ કરીને તાલુકાના ઘણા બધા એવા લોકોને મેં જોયા છે, જ્યારે સમાજની આવી બધી લડાઈઓ લડતા લડતા એ લોકો હારી જાય છે, નાસીપાસ થઈ જાય છે, નાના મોટા કામે ધંધે ચડી જાય છે, પ્રાઇવેટ જોબ કરી રહ્યા છે, સ્વિગી ઝોમેટો જેવાના ડિલિવરી બોય થઈ ગયા છે, મેં જોયા છે, હું નામ નહીં આપું કોઈના. પ્રાઇવેટ કારખાનાઓમાં પણ કામ કરી રહ્યા છે, ખેતી મજૂરી કરી રહ્યા છે, નાની મોટી લારીઓ નાખીને કામ કરી રહ્યા છે, નાના મોટા એનજીઓમાં કામ કરી રહ્યા છે. આવા લોકો જે લોકો હજારો લોકોને ભેગા કરીને આંદોલન કર્યા છે, સમાજના હક અધિકાર માટે લડ્યા છે, બરાબર, સમાજની પીડા પોતાની પીડા સમજીને કરવાના ખેલ કર્યા છે સમાજ માટે. અને જ્યારે એનો છોકરો હોસ્પિટલમાં એડમિટ હોય ત્યારે એને પ્રાઇવેટ હોસ્પિટલ ફી ભરવાના પૈસા ન હોય ત્યારે સમાજ એની પડખે ઊભો નથી રહેતો. 5% લોકો ઊભા રહે છે, નો ડાઉટ, પણ 95% લોકો ઊભા નથી રહેતા. એના ઘરે રાશન પાણી છે કે નહીં, એ કઈ ગરીબી હાલતમાં જીવે છે, બરાબર, એની પાસે પેટ્રોલના પૈસા છે કે નહીં, બરાબર, એને સ્કૂલની ફી છોકરાની ભરવાની છે, બાકી છે, ભરી નથી, બરાબર, આવી ઘણી બધી બાબતો હોય છે. તો આ બાબતે સમાજે જે સક્ષમ સમાજના આગેવાનો લોકો, જે સક્ષમ સમાજ છે એને આગળ આવીને એને મદદ કરવી જોઈએ, આવું મારું માનવું છે. કરવી જોઈએ. એની સાથે એવો કોઈક એને સાઈડમાં બિઝનેસ પ્લાન આપવો જોઈએ કે ભાઈ તું સમાજ માટે લડે છે, સારું લડે છે, સારી એવી લડાઈ લડી રહ્યો છે, તું બહુ આગળ વધી શકે એમ છે, પણ તારે આર્થિક રીતે સદ્ધર થવાની જરૂર છે, તો અમે તને શું મદદ કરી? તું સાઈડમાં કોઈક એવો બિઝનેસ ઊભો કર, સાઈડમાં એવી જોબ કર, તો આટલી આટલી તું જોબ કરી શકે છે, અમે તને લગભગ ભલામણ કરી દઈ, આવા તું બિઝનેસ કરી શકે, એવા બિઝનેસ આઈડિયા દેવા જોઈએ, એવી મદદ કરવી જોઈએ અને લગભગ ભલામણથી સાઈડમાં બિઝનેસ ઊભો કરી દેવો જોઈએ. તો એ પોતાનો ધંધો કંઈક કરશે તો સમાજ માટે વધારે લડશે. કાં પછી આવા 25-50 લોકો જિલ્લા વાઇઝ સમાજે આર્થિક રીતે એને ઉપાડી લેવા પડશે, એની આર્થિક સમસ્યા સમાજે સોલ્વ કરવી પડશે કે ભાઈ તું સમાજ માટે લડે, તને તન મન ધનથી જે કાંઈ જરૂર પડે, આર્થિક જરૂર પડે, મને 25-50 હજાર અમે પગાર આપશું, તું પણ સમાજ માટે લડાઈ ચાલુ રાખ. સમાજની રાજકીય, બિન રાજકીય, સામાજિક જે કાંઈ લડાઈ છે એ લડાઈ ચાલુ રહેવી જોઈએ, ખતમ ન થવી જોઈએ. અમે તારી પાછળ બેઠા છીએ. આવા કેટલા આગેવાનો? તો આવું કરવું પડશે. કોઈ નહીં બોલે પણ હું એક D D Solanki બોલી, જાહેરમાં બોલીશ. આ સોશિયલ મીડિયા અને યુટ્યુબના માધ્યમથી આ સમાજના તમામ આગેવાનો જે આર્થિક રીતે સદ્ધર છે, આર્થિક રીતે સમાજ જે સદ્ધર છે, તમામને કહેવા માંગુ છું. હું કોરોના કાળમાં પણ સમાજના આગેવાનો ઘેરે બેઠા હતા, તમામ આખો સમાજ હતો.
એના પછી મારે 8 મહિના પગનો જે હિપ જોઈન્ટનો પ્રોબ્લેમ હતો, 8 મહિના હું ઘેરે હતો. અત્યારે 2 મહિનાથી ઘેરે છું. એક ફ્રેક્ચરમાં સારું નહોતું, ફ્રેક્ચર હતો તો પણ પટ્ટો કાઢીને આંદોલનમાં જોડાયો, એના લીધે પાછું અત્યારે બીજો ફ્રેક્ચર 15 દિવસનો પાટો આવ્યો છે. લિગામેન્ટ ખેંચાઈ ગયા છે, સાદો જોઈન્ટ નથી થયો. તો આ બાબતે આ બધું ઘેરે બેઠા બેઠા તમામ મેં વિચારો કર્યા છે, અધ્યયન કર્યું છે કે જેના માટે આપણે લડીએ છીએ એ 95% તમારી નોંધ પણ નથી લેતી. 5% જે લોકો સામાજિક રાજકીય આગેવાનો છે, નાના મોટા નોકરિયાત બિઝનેસમેન લોકો છે, જેની હારે વ્યક્તિગત તમારે સંબંધ છે, આવા લોકો નોંધ લે છે. બાકી કોઈ ફોન નથી કરતું, કોઈ મુલાકાત શુભેચ્છા મુલાકાત લેવાય નથી આવતું. એ બીજી બધી જગ્યાએ કોઈ બે નંબરનો કોઈ બે ધંધો કરતો હશે ને એની ભલામણ કરવા આવશે. ઘેરા છો, ખાટલે પડ્યા છો તો એ તમારી મદદ માંગે છે, આનું શું કરવું, આનું શું, પણ તમને એમ નથી કરવું, તમને શું જરૂર છે? તમને ક્યાંય જરૂર હોય, તમે સમાજના આગેવાનો છો, સમાજ માટે રાત દિવસ લડો છો, અમે સમાજ છીએ, તમને શું જરૂર છે બોલો, અમે બેઠા છીએ તમારા માટે, જે જરૂર પડશે, જે કાંઈ થશે બધું કરી દઈશું. આવું કોઈ પૂછે છે? તો આ જ મોટી સમાજની ખામી છે. સમાજનો જે નોકરિયાત સમાજના માટે લડતો હોય, સમાજના શિક્ષણમાં આર્થિક રીતે મદદ કરતો હોય, ત્યારે એને કાંઈ જરૂર પડે ને એની હારે જ નોકરીમાં કાંઈ ખોટું થયું રહ્યું છે, કોઈ સરકાર, કોઈ મનુવાદી અધિકારીઓ એને દબાવી રહ્યા છે, તો સમાજની ફરજ છે એની પડખે ઊભું રહેવું. સમાજનો બિઝનેસમેન સમાજના આર્થિક રીતે મદદ કરતો હોય સમાજના કાર્યક્રમમાં અને એને કાંઈ જરૂર પડે તો સમાજને એની પડખે ઊભું રહેવાની જરૂર છે, એને માન સન્માન આપવાની જરૂર છે. સમાજનો કોઈ રાજકીય નેતા સમાજના હક અધિકાર માટે વિધાનસભા કે લોકસભામાં ઉઠાવતો હોય, અવાજ ઉઠાવતો હોય અને સમાજના રાજકીય લેવલે અવાજ ઉઠાવતો હોય મીડિયામાં અને જમીની લેવલે, અને એને કાંઈ જરૂર છે સમાજની, તો સમાજ એના પડખે તન મન ધનથી ઊભું રહેવું જોઈએ. એવી જ રીતે સામાજિક આગેવાન તમામ બાબતોમાં, એક બાબતોમાં નહીં, સામાજિક આગેવાન તમામ બાબતોમાં રાત દિવસ જોયા વગર સમાજના પડખે ઊભો હોય અને એની ઉપર કોઈ સમસ્યા આવે છે, એની ઉપર ખોટી ફરિયાદો થાય છે, એને આર્થિક રીતે ઘરે કોઈ જરૂરિયાત ઊભી થાય છે, ત્યારે સમાજે તન મન ધનથી એની પડખે ઊભું રહેવું જોઈએ. કાંઈ ન કરો, ખાલી એક ફોન કરીને પૂછો કે ભાઈ તમારે શું જરૂર છે, અમારે તમારી સાથે ઊભા કાંઈ જરૂર હોય તો કાલે રાતે ફોન કરજો. તો એને એમ થશે કે ભાઈ સમાજ મારી સાથે છે અને હું જે દિશામાં કામ કરું છું ને એ યોગ્ય દિશા છે. આ જરૂર છે, નહીં તો ભવિષ્ય સમાજના માટે કોઈ નહીં લડે, કોઈ નહીં આવે. અત્યારે ઘણા બધાના મને ફોન આવતા હોય છે, ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે, ઘણા લોકો નાસીપાસ થઈને ઘરે બેસી ગયા અને આ મનુવાદી લોકો સમાજના આગેવાનો પર ખોટી ફરિયાદો કરીને બેસાડી રહ્યા છે. તો સમાજની ફરજ આવે છે એની પડખે ઊભા રહે. સમાજના આગેવાનો પર કોઈ ખોટી ફરિયાદ થાય છે તો સમાજના વકીલો આગળ આવીને એના માટે લડવું જોઈએ. માટે મફત લડવા માટે તૈયાર છીએ, તમે ચિંતા ન કરતા.
સમાજના આગેવાનની ધરપકડ થાય, કોઈ પોલીસ સ્ટેશન લઈ જાય તો હજારોની સંખ્યામાં પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી લેવો જોઈએ. આ સમાજની ફરજ આવે છે કે ભાઈ અમારા આગેવાનને પકડાઈને છોડી દો ભાઈ, એ સમાજના હક અધિકાર માટે કાયદેસર લડે છે, કોઈ ગુંડો મવાલી નથી. તો સમાજનો આગેવાન રાત દિવસ સમાજ માટે જીવ દેવા માટે પણ તૈયાર થાય. આ સમાજ માટે લડતો હોય, પોલીસ સ્ટેશન એકલો હોય અને 5-10 કે સંગઠનના મિત્રો કોઈ ન હોય તો પછી વિચારે અને પછી ભવિષ્યમાં રાહ રાખીને વાત કરે, આ તો સમાજનું કાંઈ નક્કી નહીં, કઈ બાજુ બોલે. તો આ જાગવું પડશે. ગામડાઓમાં જે લોકો રહેતા એને જાગવું પડશે, શહેરમાં લોકો રહેતા એને, તાલુકા જિલ્લાઓમાં જ્યાં પણ જે વિસ્તારોમાં સોસાયટીઓમાં રહેતા હોય એ બાબતે એને વિચારવું પડશે, જાગવું પડશે. સમાજના આગેવાનો, સામાજિક સંગઠનો, જે ભીમ યોદ્ધાઓ છે એની નોંધ લેવી પડશે કે કેમ દેખાણો D D Solanki 2 મહિનાથી ક્યાંય નથી, આંદોલન કરતા નથી, એનું કારણ શું છે? ફોન કરો, પૂછો કે તમે ક્યાં છો, શું તમે કોઈ કૌભાંડ કરીને નીકળી ગયા છો, તમારી પર કોઈ અત્યાચાર છે, દબાણ છે, રાજકીય દબાણ છે, કોઈ અધિકારી દબાવી છે, સરકારનું પ્રેશર છે, પારિવારિક કોઈ સમસ્યા શું છે, પૂછો, પ્રશ્ન કરી શકો છો તમે. એવું જરૂરી નથી પગ ભાગ્યો, એવું પણ હોઈ શકે કે 2-5 કોઈ આગેવાન 2-5 કરોડનું કૌભાંડ લઈને ખોવાઈ ગયો હોય, પણ પૂછવું પડશે, તમારે ધ્યાન રાખવું પડશે. સમાજ તો ભાઈ અરીસો છે, પણ સમાજ એ અરીસોનું મોઢું ફેરવી લેશે તો નહીં મજા આવે. ભવિષ્ય ખતરામાં છે આ સમાજનું, તો સમાજનું ભવિષ્ય ખતરામાં ન છે, સમાજનું ભવિષ્ય ઉજળું થાય અને સમાજની અંદર 505 લાખ મહારો ઊભા થાય, એક ambedkar નહીં 500 ambedkar ઊભા થાય, 500 Kanshiram ઊભા થાય, હજારો વકીલ સમાજના ભીમ યોદ્ધાઓ, આંબેડકરવાદી વકીલો, આંબેડકરવાદી નોકરિયાતો, આંબેડકરવાદી રાજકીય નેતાઓ, સામાજિક નેતાઓ, આ તમામ ઊભા થાય અને એક જૂથ સમાજનું બને, એકતા બને, એક સંઘ બને, એવું થાય તો સમાજે એક એક બાબતે સમાજે નોંધ લેવી પડશે. નાનો નેતા હોય તો મોટા નેતાની નોંધ લે, મોટો નેતા હોય તો નાના નેતાની નોંધ લે. બધા સમાજ માટે જ કામ કરે છે, કોઈ પાકિસ્તાન માટે કામ નથી કરતા, કોઈ મનુવાદી લોકો માટે કામ નથી કરતા, તમામ સમાજના હક અધિકાર માટે જ કામ કરે, તમામ લોકો સંવિધાનના હક અધિકાર મેળવવા માટે જ કામ કરે, તમામ લોકો સંવિધાન જીવતું રાખવા જ કામ કરે છે, તમામ લોકો કાયદાઓની અમલવારી થાય એના માટે જ કામ કરે છે. તો તમામ લોકો જેટલા પણ સંગઠનો છે એને એકબીજાની નોંધ લેવી પડશે, કોને સુખ દુઃખમાં ભાગ લેવો પડશે. આપણી એકબીજાની ફરજ, તો આ ફરજ તમામ લોકોએ સમજવી પડશે. કારખાનામાં કામ કરતો, મજૂરી કરતો, નોકરિયાત હોય, બિઝનેસમેન હોય, રાજકીય નેતા હોય, સામાજિક નેતા હોય, એ કોઈ પણ હોય, સમાજથી મોટું કોઈ નથી. તમામે નોંધ લેવી પડશે. D D Solanki કોઈ રેલી કરે તો એની સામે અનુસૂચિત જાતિ સમાજ ભેગો થઈ જાય એટલે એ અમુક લોકો બેનર ખાલી અનુસૂચિત સમાજનો ઉપયોગ કરતા હોય, એને બેનર લઈને ભેગો થાય, જ્યારે અગ્નિકાંડ બને ને આ બેનર દેખાતું નથી. સમાજના યુવાનો પર કોઈ અત્યાચાર થાય છે કે બીજા કોઈ આગેવાનો પર અત્યાચાર થાય ત્યારે બેનર દેખાતું નથી. તો આ બેનર જે લોકો લઈને નીકળે ખોટા સમાજને રવાડે ચડાવે છે, આવા રવાડે ન ચડાવે. યોગ્ય દિશા ઉપર સત્યનો સાઈડ લઈ અને જે સત્યની સાઈડ લેતા હોય ને હંમેશા પીડાતા હોય, એ ધ્યાન રાખજો. બાકી કોઈને કાંઈ વાંધો નથી. જે મૂંગા બેઠા છે, સમાજ ઉપર અત્યાચાર થાય, બે નંબરના કામ કરતા હોય, બરાબર, સમાજ હારે કાંઈ લેવા દેવાને કાંઈ ફરક નથી પડતો, એ ગાડીઓમાં ફરે છે, એ લેલા લેર કરે છે, એને કાંઈ વાંધો નથી. વાંધો એ આગેવાનને છે જે સત્યની સાઈડ લઈ. બાકી જો બધા બે નંબરના કામ કરે છે, અમુક અધિકારીઓ બધા ભ્રષ્ટાચાર કરે છે, પૈસા દીધા વગર કંઈ થતું નથી, બધા કમિશન લે છે, બરાબર, તેરી બી ચૂપ મેરી બી ચૂપ, આવું કરવા વાળાને કોઈને કાંઈ નડતું નથી. સાચી દિશામાં જે કામ કરે છે એને જ હંમેશા લોકો આંગળી ચીંધે છે, ખોટાને કોઈ આંગળી ચીંધતું નથી. હાલો, આવા બે નંબરની કોઈ કોઈ ગયા આંગળી ચીંધવા કા ખોટો છે ને આવો છે, એનો કોઈ વિડીયો નહીં મૂકે, બરાબર, કે એને પછી ઓલો ખોટી રીતે નડશે, હુમલા કરશે, આ કરશે. સાચા હોય ને બધા દબાવવા આવે છે. એટલે સમાજે બધી બાબતની નોંધ લેવી જોઈએ. સાચા માણસનો સપોર્ટ કરો, સમાજ માટે જે લડી રહ્યા છે, બરોબર. અમે તો હું છે ઘડાઈ ગયા છીએ સમાજમાં અને બાબા સાહેબની વિચારધારા. જો બાબા સાહેબે આટલું સહન કર્યું હોય, Kanshiram સાહેબે સહન કર્યું હોય, તમામ મહાપુરુષે સહન કર્યું, અમારા ભાઈનું જે કાંઈ સહન કરવાનું હશે, સમાજ સાથ સરકાર દે કે ન દે, પણ અમે લડશું. અમારી અંદર જ્યાં સુધી જીવ છે, બરોબર, ખૂનનો એક એક કતરો છે, એક એક બૂંદ છે, ત્યાં સુધી સમાજના માટે, હક અધિકાર માટે કુરબાન થઈ જશે. જ્યાં જે દી એમ થઈ જશે કાંઈ કુરબાન થઈ જાવ, શહીદ થઈ જાવ, શહીદ થઈ જશે, એટલી તૈયારી લઈને બેઠા છે. પણ અમે સત્યનો સાથ નહીં ચૂકીએ, વિચારધારાને નહીં મૂકીએ. તો એટલી જ મારી વિનંતી છે કે સમાજના હક અધિકાર માટે જે લોકો લડતા હોય, આગેવાનો, ભીમ સૈનિકો, ભીમ યોદ્ધાઓ, બહેનો, માતાઓ, આ તમામ લોકોની નોંધ લેજો અને એના સુખ દુઃખમાં પણ સમાજ તન મન ધનથી જોડાય એવી વિનંતી છે. Jai Bhim, જય ભારત.